બપોરે ને સારું વોશ મળી જાય તો ઊંઘ જ ઉડતી નહીં. ખાસા વાજ્યા પરા જોઈ ગયા લ્યા બધા. એટલે પોણી જાય રે મારા બેટા કો બધા જ નહીં ભાઈ.
કેટલું લાવું?
પોણી કેટલું લાવવાનું હોય?
મેં કીધું ખાવું બધું લાવો, ડોલ ભરીને બંને ભરીને પીવો. લાવો જ નવરાવો રા ભરીને લાવે.
બોલવા ફોન રાખો તમે, આમ નોકર તો કોઈ શેઠ બીજા નહીં.
પણ આમ નવરાવાનું કોઈ બીજું કોઈ કહેતો
ઓય નવરાવો તમને ભેંસું નવરાવો, ગાયો નવરાવો, મને નહીં નવરાવાનું. મારા નવનારા નવારનારા બીજા સી
પેસે વાળા તો પેસે વાળા ખાટીયો નહીં, પેસે નો નવરાવા વાળો મન કહો છો
બકો રેડી તો નહીં લાગે.
કોઈ રેતું ને લાવ.
આ તમારું ભલું પૂછાય મારા આપડે તો કે શેઠને મહિનો અખંડ પછી લઈ જાય બધું.
હવે પીવું નહીં.
ના હવે થોડો કોમે લાગો ફટાફટ.
આ તો નોનર ઘણા હરાજ છે, તો ધોકે ધોકે ચોક તો હવે ના એ તો વાપરા.
કોઈ કીધું લે તે તો મને કેમ એવું અપડાય છે?
હું તો
ઓય મન જો ઓટો ઓટો જે કેવો કહેજો, પણ કોઈ બધા બધું કી જાય તો ચો ઉડશો તમે.
હું તો ક્ષેત્રમાં જતા હો.
ઓય જી આવો.
હા,
અને તે ગયા પેલા બીજા બધા
આ રે પેલા તબેલા નહીં પાવડો ખખડાવતો રે રો.
મેલ દે ફટાફટ યાર મેલ. ખટિયા
હા,
જોઈ જોઈ લે
પોટલા પાસે કરતો હતો.
ગાય બાય નવરાઈ હેલ મને બતાવ જી નવરાઈ તે.
હવે બધી નવરી દીધી. ચલો, આ જો એ પાછો તો પરતો તમે મને બૂમ પાડી એટલે હું બહાર આવ્યો.
અને સોન છે બહુ ટકા પડે. એટલે આટલી વાર થાય બપોર દાડો થઈ ગયો.
પણ પરતો તો પણ તમે મને હાજો એટલે હું બહાર આવ્યો.
ખટક રાખો ખટક કોમમાં નોમ નોમ ખટમલ છે અને ખટક તો રાખતા નહીં.
જો આજે નવરાઈ, આ બધી નવરાયેલી છે, બધી નવરાયેલી છે.
આ આ શું વાગ્યું તા આ આ
એ તો આ પૂંછડું પેલું કર્યું છે, પૂંછડું હાલ જ એ બધી નવરાઈ છે.
અલ્યા તું તારા કોમ સોર થઈ ગયો છે હવે.
ના એ કોમ છો, આ બધી નવરાઈ છે. તો આગળ આવે, આગળ બધી નવરાઈ છે. આ પગમાં આવે, આ નવરાઈ જો.
આ ઓસાળ ને બોસાળ ને વગર નવરાવો ને કે પછી ખબર પડે દૂધ આપણે ડેરી ભરાવવું પડે, ચોખ્ખું જોઈએ બધું.
તો મોટર મોટર લાવે છે, મોટર પોણી તો આવતું નહીં.
આ તો પછી હાથે નવરાવો, તમે હાથ નહીં આલ્યા
આ સાહેબ મોટર પોણી જોઈએ કે પોણી ઓછું છે?
પાણી ટોકામથી
ચોકા મેં જોતા તો ચોકામાં પોણી તો જોતા હતો પેલા તોણી તો પણ ચોકામાં છોડી દે તો થોડું કાઢે.
એટલે તોણી તોણી કાઢો. એ પાણી હું કઢાવરાવું છું. ઓય ના હોય તો એક ગૌ શેઠું જવું પડશે.
મો ચોકામાં મોટર નો બનાવ, મો પોણી નો ખવડાવો.
ભાઈ ઉપાડ લીધો છે તો કોમ બધું કરવું પડશે પાછું.
હા તો કરે છે, ઉપર લીધે કરો કોમ તો કરે છે, વગી કરે છે.
આ તો બાકી કરવાનું અને હોમું ના બોલવાનું પાછું.
જો હમું બોલ્યા કોડો હમું નહીં બોલ્યા.
હા એમ. ઓવે
જો આ ભેંસ કેવી નવરાઈ રાખો,
કોઈ હું તારો શેઠ છું, તું મારો શેઠ નહીં, બરોબર? અલ્યા આ દેખાય તને?
હાલ જ કર્યો છે,
અલ્યા પોટલો કરતા પેલ શેઠો થવા જોઈએ.
પણ હાલ જ કર્યો છે. આપી બે જણા ઉભા તરત કર્યો પોટલો.
પણ તમારી નજર જેવી નજર રાખો બાજ નજર બાજ.
હે
આ તો કિંમતી વસ્તુ છે, આ થોડી જીવતી વસ્તુ છે. આ તો ધરતીનું ધન કહેવાય હોય.
થોડોક સેટા ઉભા રહો કે
ઓલે શું કહેવાય હોય?
એ જે કે ભાઈ એ ધરતીનું ધન હોય ગમે તે હોય.
શું કહેવાય એમ કે? હા એમ, એનાથી તો બધું તમે ધન જ ખો છો.
હા
આ તું સાર બાર વાઢી રહ્યો ફટાફટ હો, બોર થાય.
આ વાટતા હો હારું.
ઓય હું આવું છું તાર મોટો માં એટલે બાજરું પાયો નહીં માર જોતા હું.
એ હારું જો હો. એ જો જો તમ તાર. ઓરે તો ઊંધા લાકડે બાળ્યા ને ઊંધા લાકડે બાળવાના છે મને ઊંધા લાકડે. હા અરે જોઈથી ઘણો છે.
હા બેટી બાજરી જબર પડી હો. આમ તો બાજરી હારી છે. અને ગાર રે અરે મારા બેટા શું મજા શું કામ કરશે આ? અમુક જગ્યાએ ગાર ઉજે જ નહીં, મને ખબર નહીં પડતી હોય. જોઈ જો લે અરે એ એ ઓપડે આ શું રમેશ કરવા બેઠો હોય?
હવ નેદવા આવ્યો છું.
એટલે નેદવાનું નતું કીધું તને?
તારે
આ દતાળી કરી નાખી બાજરી હવાનું કીધું એ.
તા મોટા બેઠો બેઠો શેડો પણ શેડાતો જ નહીં.
અને પેલો ગાર અમુક જગ્યાએ ઉજ્યો નહીં, તમને નહીં દેખાતું?
મારે શાક ખાવું છે કારનું?
આ તારા ચિયો ખાય
મેં નહીં વાવ્યો તો તમારે બદલે વાવ્યું છે.
એ તમે નહીં ખાતા ઘેર?
ના, એ તો અમે વેચાતું લાવે. હાલો છો
એટલે તમે સોનામાં રહો. આ તમે કોઈક દાડો થોડી સોની મળી જતા છો.
કડીએ ના લઈ શું કરવા લઈ તમે?
અને ગાર કોક વળી સોપ દે બરો.
સબ ઉખડતું ઉખાડી મેં લરું. મારે તો બાજરી વાવી છે. મેં તમે કોઈ
તારે એટલે શું છે કેમ આટલો બોલે?
મને તમે મારા પૈસા આલજો.
શેઠ કોણ છે? એટલે શેઠ
તમે તો પણ મારે પેલા એડાના ભાગ પડ્યા આગળ છે, મને આલજો ના પૈસા.
એટલે તે ઉપર લીધો એ શું થઈ તાર?
ઉપાડતા પણ મારે એડા પડ્યા એડા વેચીને પણ
એ તારે કોઈ વધુ નહીં હોય, મને ખબર છે. હિસાબ કરવા કરશે તારે કોઈ વધશે નહીં.
ના
તારે ઉપર જેટલો લીધો હતી કો તો ઓમ કરવું છે તેમ કરવું, આટલા હાલો આટલા હાલો કરતો જારો તાર આવતા રા
ના પણ પણ બધું તમારે લખેલું નહીં
લસેલું બધું તું તાર જોઈ લેતી.
તો ભાઈ લખેલું હિસાબ કરીને મારે એડા નહીં પડ્યા હીરા મને ભાગ પાડી અને વેચીને પૈસા આવે એટલે મારા વળી નોખો ભાઈ.
એટલે તારે શું હવે રહેવું નહીં?
મારે નહીં રહેવું.
ચમ નહીં રહેવું?
તમારો ત્રાસ કેટલો છે?
એટલે તું જાતો નથી હતી ના ના રહેવું તો
તમારે આવા ને આવા મજૂરી દસી કરશો ને તો આવડા આવડા જીવડા પડશે પેટમાં.
સો પડતા હેઠ તારો હિસાબ લીધા તું.
હાલ તરત લાવો.
આવા નોકરો ફોકરો આપણે જરૂર નહીં આવે.
ના તરત લાવો. અરે
એ હાલ ઘેર આવતી હોત નટ હવેલી પે આ જાના, હવેલી પે હિસાબ તો હોય ને તો હવેલી પે આ જાના.
હા, હવેલી પી ક્યાં હે? હવેલી પી
તું હિસાબ તો હવેલી પે આ જાના.
હવેલી પી શું કરે ગાલંગા?
હિસાબ લેવા તો આવતી હોતનું.
હા હા આવશું.
એટલે વન તો જીવરા પડે આવડા આવડા પેટમાં.
છૂટી સોડે એક ફેરે ભરી નાખો હમણાં ફોડું ને બોડું મોનું હમણાં ટરસાનું હમણાં ટરસું બસ તાકો કેટલું બોલી રહ્યું છે. હવે હવેલી પે જાવ એને કેવી હવેલી છે? આવડું ઘર છે ને વળી કે હવેલું ના તારું હવેલું ના પાલું હોય હું.
આ મારો બધો બાજરી તો હા હું કહી છે. આ શેઠ મારો બડો એવો મળ્યો છે ને કંજૂસ, પોણી હાલતો નહીં. કહેતો છે કે ભાજ્ય શું કમાઈને લઈ જાય, વન મજૂરી શું કરતો? વન કોઈ વધવા દેવું નહીં છે, વસો નીકળે ના કે ઘેરથી. તો જઈને કહેવું પડશે કે પાણી હાલો, નકા ધન ઉકી જાય. અમે તો શું કરવાનું, સાચી રહ્યા છે. આ તો શેઠની ખબર ઘેર જઈ.
આ તો હા હું કહી ગયું મારું બધું. જુઓ, આજ તો શેઠને છે ને કહેવું પડશે કે પોણી આલો ને પછી મને છૂટો કહી નાખો. આપણે આવા બધા રહેવું નહીં.
શંભુજી કેમ છે?
ચેતન છે શાંતિ?
કેટલે હેડ્યા તું?
આ બાજરી જોવા આવ્યો કે અહીં મારો બધું બાજરી સુકાય છે અને શેઠ મારો બધો હવે કંજૂસ મળ્યો છે કે કલાકે પોણી આવે છે બધે બારી.
હમ હમ એટલે પોરે અમે આ શેઠના બાજુ આવ્યું કે બાજરી, હજી મારે બેટે ગત્તું પોણી જ ના આલ્યો, વગી હુકાઈ જાય.
ઓવે હે ઓવે
હાવ આપણા બંને કે બળી જ જશે અને પોણી આલે.
બળજી
આજે અમે આ વખત તો વાઈ જ નહીં ગતું, એટલો શેઠનો ત્રાસ પડ્યો કે અમારી ઇલાકામાં એટલામાં દસ વીઘા લગભગ અમારે બાજરી કોઈને નથી શી, એક આમ દોણો નથી શી.
ઓવે ઓવે હમ આ આ મને કે બાજરી વાવા કે ખાવા થાય અને શું ખાવા થાય?
હા,
આ બાળી રહ્યા.
ખાવા ખાવા પણ તો ભૂંડરો બદલાવ આવે એવું છે આ તો.
ઓવે આ તો એને કલાકના પૈસા આલે તો એમ એમ કરે.
અને તોય પાછું કહે છે કે તમારે હમણાં પોણી જ હવે આપવા નહીં દેવું.
હા ઓવે એ તો અમને એમ કરે છે.
આજે હું તો આપવા જ નહીં દીધું ગતું કોઈને. એમ જો તાર દાદા ખબર કાઢતા હોય તમને હાલે તો આમાં તો સોખો ના પાડ્યો રહેશે.
હા હા આ ખબર પાડું નક મારે તો પછી તો છૂટો થઈ જતો તાર.
હા, છૂટા થઈ જો.
હવે આપણે કધા મજૂરી ના કરાય.
હા, અમે તો કરતા જ નહીં ને હમણાં.
હવે તાર આજ તો વાત હમણાં હાડા શેઠની.
મારા પેલા ચાર ના સાર વાટવા આયા તો અરે આ તો ખટાઈ ગયો ખટો લા ખાટિયા, આ આ તો શું આ સાર વાટવા આવ્યા છે?
તો સાર વાટવા તમે કીધું કે સાર વાટતા રીતે હું સાર વાટવા આવ્યો.
એટલે એટલે આમ તને આયા કેટલો ટાઈમ થયો?
આ લાયો તમે અહીંયા મેળ્યા, મોમ આવ્યો.
અડધો કલાકમાં આ આ ચાર ડોકા વાઢ્યા. શું કરે તું આ?
પણ આ તો પોથા છે, પોથા જો ચો હેડે થાકો, આ સોચો હેડે જો
અલ્યા આટલો ફોનમાં પોથા ફટાફટ વટાઈ જાય.
વાટે જ છે, તને વાટતો રહો પણ ચાર નહીં, આ તો જેટલા વાટી છે જુઓ.
ચાર પોથા વાટે હતી. ફોન મોસમ મગજ રાખો, ફોન અમને ફોન પડ્યા રહો.
ફોન આમ નહીં મગજ રાખતા તમે, ચોક જાતા હતા ચોથી વળી પાછા આયા.
મારે તો બધે ચમ હું આ ના કરું
જો તાર તમે કોણ કરો, હું મારા મોં તો સાર વાટું છું. તમે તાર શું હે?
તું આમાં ઓય વાત તું આ પોથા બધા નમી ગયા.
હા,
આજે આ પોથાને શું કરવું પડશે હવે તને ખબર છે?
શું કરવું પડશે?
આ આમ ઉભો પોથા કરી અને માટી કરીને વગેરે કોરી મારી બધે ટકા કરવા પડે.
હા,
પોથે પોથે
હારો કાલ, હારો કાલ કરશે હારો.
હો
એક ટોલું માટી નખાવજો પેલા ખૂણા, પણ હવે એટલી માટી ચાલે?
એ માટી લોટ પડી આપણે
તમે તો એક ટોલું નખાવજો એટલે હું નોખશું પાવડે પાવડે બધે.
મો તો તાર માટી ના દળે તો પેલા આપણે ઈટાવી પડી ને સિમેન્ટ કરી અને કોરી મારી પોથાને સણવાનું છે.
હારોડો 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 કડીઓ બોલાવવા પડશે કે ના?
પોથું ઊભું રહેવું જોઈએ તો અધે ને અધેર જાય. હો કરીએ છીએ ઘણોય છે આપણે.
મન નહીં ફાવતું એવું પાછું.
એ તો કોમ કઈ નાખી કાલ.
ઓવે કરી નાખી હું.
હો
ઓને છે ને ઊંધા દાંતર પૂરચી કાપે, હું મારે ઊંધા દાંતર પૂરચી કાપવાની છે, ઊંધા દાંતર તો ચોથા હેડે આવે આમ આવા. અલ્યા ઓને કોઈ ખબર પડે છે કાઢા નહીં હે. હવે પોતાને આ સણતર મારે, આ પોતાને કોઈ સણતર મારે કે માટી નોખો કરી મોરે કે સણતર કરવાની કે પોતો કે ચીધું કે ઊભું રહેવું. એટલે મને બુદ્ધિ છે કે નહીં? અને શિખર ચો લઈને જાવું ચેડી છે કરે, કોઈ ખબર પડતી નહીં. મને તો એવો મળી મળી જાણે છે ને આવો હોય દી શેઠિયો.
આ મારો બેટો શેઠ હોય ચોક ક્ષેત્રમાં બાબાને કહેતા હતા, ઘેર પૂછે કે ક્ષેત્રમાં જાય. એટલે શેઠ, એ શેઠ,
કયો છે લ્યા?
એ ઓય ઓય,
શું તો બોલો,
આ કોમે આ તમારી પાસે આ બાજરી હુકાતી હતી કે આજે પોણી ખબર પડવા તો
શું હતું કહો? આજે પાણી તો હાલ નહીં બે પડે ના કેમ ચાલે લે
ના ચાલે એમ. એટલે તમે પાણી વપરાય છે ને કોકનું ધન હુકવો છો
વાવરાય પણ આ કેટલું આવી થઈ ગયું હવે બધાના નંબર પ્રમાણે આવે કે શેનો?
તો અમે તો ખર્ચો આલો હતા. આ મફત બધો થાય ખર્ચો
એટલે મફત ખર્ચો નહીં પણ બધાને બીજાને જોવા ના હોય આપણે.
જોવાનો હોય, પણ તમારે પેલું જોવું પડે કે આપણે ઓછો વપરાવો કોક નહીં,
તમારે પાણી મળી જાય બીજું શું અઠવાડિયામાં.
પણ પેલું બળીને રાખ થઈ જતા.
હવે તો હવે શું કરું હું? એ કહું તમારે કોઈ હાલકે રાશા જ નહીં કે બાજરી વગર.
એટલે તમે તો વિશ્વાસ રાખ્યા
આમે વળી તમારા ઉપર કીધું હાડો આપણે લીલું થાય એ ભલે વપરાય તું
હવે લીલું ખરો, પણ તમે પાણી ના આલો તમારે તો લીલું ચો થાય, હુકું થાય જાય.
ભાઈ પાણી નહીં મળે હાલ તમને કીધું શું
આ તમે આ બોર ને બોર ને બધું પાળી જશો કે આ તાર પાવર આવે એવું લાગે છે.
તમારે જે કહેવું હોય કહો, પાણી નહીં મળે.
આ આ ડોહા છે નહીં, લીલા લાકડે બળે હો સારે પાછો કોઈ ઓછો નહીં. અમારા આપણે ગરીબ તો છે ને ઊંસા બડ્યા છે. હવે છે ને આ વાનું પોણે જોતું જ નહીં. હવે ગમે બોરનું લઈને પોણે પૈ નાખું બરોબર, તાર ધન તો બગાડે છે મેળવશે. આ મારા બધા છે ને ખૂબ હરમી છે, કોટિયાર છે. આ બધા ભાજ્યા છે ને મને તેમાં રહેતા નહીં. આ મારા બધા હવન આવો છે ભાજ્યા બાબડા ચોથ રે.
બધે હા, પેલા રંગોજી પાસે જ આવો છું.
હા આવો ના નામ ના નંગુજીભાઈ કોઈ કોમ હતું?
હવે આપણા છોકરો છે ને અહીંયા ભાગ રાખતો કે હજી કોઈ પૈસા પૈસા હાલતા ના રહ્યા અને છોકરાને કાઢી મેલ્યું છે.
શું કામ છે? હું હે એને કર્યો છે?
હવે
હજી ચાંદ આવું છે બોલો.
એ હાલ આવો છે, એમના બીજું કોઈ ઘણો પૂછ્યું પણ કોઈ હારે જ નતું આવતું.
હજી શું કોઈ માથા પાણી છે કેમ માણો છો?
તમારા ગામમાં તમને ખબર,
અને ભાઈ મેં તો આપણે તો કોઈ કહેવું નહીં હવે ન તારી કે તમે કોઈ એમ કરીએ.
તમે હારે આવો તમારા ગામમાં છે જી.
મેં તો વાતો આપણી જે ખાના તો છે મોના, પણ હવે અમારેથી ના કહેવાય ને.
હા, એ
એના કોઈ પાજો આદાડે કોઈ ટકતો જ નહીં, કોઈ ટકતો જ નથી.
નહીં ટકતો તાય આપણે
જેટના આવ્યા ને જેટના આવ્યા તો બાપડા અખડી એમ ત્રાસ વટાતા જાતા હોય છે.
આ કીધું આપણે ભેગા થતા હોય શું કે છે.
હાલો જઈએ વટાણે જાટામાં હેડો તાન તો આવું તો ના ચાલે કે ભાઈ મજૂરી બાપડા કાની છે, કોઈ મફત ક્યાં નહીં છે જે.
ના ના સારા મજૂરી તો આલવી જ પડે કે
સાચી વાત છે ભાઈ. અને જે આવે મજૂરી આલવી પડે, પૈસા લેવા દેવા જે આલવી પડે.
મજૂરી મજૂરી બદલે મજૂરી બદલે આવતા હોય.
અને હેનું કોઈ ચાલતું છે કોઈ? અરે ભાઈ અત્યારે ત્યારે આમ ચાલતા છોકરા હતા કોઈ એના બદલે ને
હા, અરે તો ઘર છે
તમને ખબર નહીં હતા, તમે નહીં આવ્યા હું તો ઓળખું છું. હા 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 માના હું છે ઘંટો હાનું બનાવ્યું છે હો.
તમારા ગામમાં, તમે ઓળખો કે આ તો મજૂરી પૈસા પૈસા હાલતો નહીં, આ કેવું ઘર બનાવે છે.
તાને માના હું છે આવા આવા કરી કરીને કાઢતો છે બાપણે મજૂરી કરે ઘણી ગાડી મહેનત પર થયો કર્મા જ કે.
હા, બાર મહિના કામ કરાવે
આવો
હા હા
પછી.
ગભુર કાકા, અમાર ઘેર તમે
હા રામ નામ.
હા,
જોથી
અને ભાઈ મને
કેમ છે
આવો
નાયા છે, આ ભાઈ નાયા છે, કાનુજી નાયા છે.
બેહો બેહો બેહો.
દેવા મગા
બોલો જેમ ખરા તડકાના આયા?
અને ભાઈ આ લાયા છે તમારે આ તમારા ભાઈજાનો ના છે તમારા ભાઈયા.
અમારે એક ના રહેતો એક છોકરો,
છોકરા તો મારા તો ઘણા ભાગ્યા હતા. હવે તમને તો મેં કરી જોયેલા નહીં, છોકરા તો ઘણા આયેલા.
હે મોટો નહીં હતો પણ એ મોતિયાનો રહેતો એક અમારો હતો.
હા,
એ
એમ
એ નોમ નોમ તો હશે કે
અમારે પેલો રંગલો હતો ને એનો હિસાબ.
એને એ તમારી છોકરા ઓય ભેગો હતો એમ ને?
હવે હવે કોમ કરતો કે
હાનો હાનો હાનો
તમે રંગલાલ બાપુ છે એમ?
હવે
એમ કદી કોઈ દાડો પાડ્યા
કદી આવી રહ્યા શું તમે?
ના, આપણને તો
નહીં.
કોઈ દાડો ભેગા થવા એ છોકરાને
ચો કરી આવે
ના
હું જ લેવા નહીં આવેલા?
ના.
ના, તો હવે મારે શું આવા છે?
હા, તો પછી તારે તમારે હવે તારે શું કરવાનું છે? તમે આ છોકરો તમારે તો જાતો જ કેમ નહીં, શું કારણથી?
હવે તો તમને ખબર છે કે મારા બધા અત્યારે હોમાં પડે બધા,
અમારે તો એમને તો ના જ પડી કે યાર. પણ એમ
કોમ વગેરે ના કરવું પડે ઓમ.
ઓમ તો કની પણ અમારે તમે તમારું થોડુંક તો કન્સર્ન તો ભરી છે ગામમાં પાછી. તમારે પૈસા તો પૂરું કરવાની હટાણથી બારે મહિને એક.
પણ ગફુર કાકા, ઓમ તમે વિચાર કરો, કોમે આપણે આયા હોય મજૂરી, તો મજૂરી ઉપાડમાં આપણે જેમ જોવે કેટલો લઈ જાય, તો મજૂરી ના કરવી પડે.
પણ એ તમારી કહેવી હું સાચી વાત છે, પણ તમારે મજૂરી કરે, બધા મજૂરી કરવા જ આવે છે, કોઈ આરામ કરવા ઊંઘવા નહીં આવતા.
વાત
અને તમે મજૂરી કરવા નાખો છો કે ઊંઘવા નહીં રાખતા. પણ મારું કહેવાનું કે તમારે બારે મહિને સિઝન આવે અને સિઝન પૂરીને આખરી પાક તૈયાર થાય અને તમારે એ ભાઈઓ નાહે છે, શું કારણ શું છે?
હવે તો મારું બધું તમને ખબર, હવે અમન તો શું ખબર.
ના, આમાં તો શું ખબર, તમારા કોઈ ખોમી હોમી જોવે. તમે છે ને તમે તમે નાનસવાના છો, મજૂરિયા પાસે કોમ કરાવવું છે અને આખરે પાક પડે એટલે તમે ગમે ને ગમે ખુશના કાઢી અને હેરાન કરીને તમે છોકરાને કાઢી મેલો છો. આવું તમે ઓફન્યું છે.
મારો બેટો ગફુર કાકો તો મારી પોલ ખોલવા બેઠો છે.
આવું ના ચાલે હો, આવું ના ચાલે.
ગફુરજી આવું નહીં,
અને ભાઈ તમે તમે ગમે તમારી વાત બધી છુપાવો પણ કોઈ સોનું ના રે, બધી ખબર છે તમારી. અમે તમારે શું તમે નખના છો એ બધું અમે તમારે બધું જાણીને બેઠા છે.
હવે તો શું કરી શકો તમે?
હવે તમા
હવે હું શું કહું, બધા પૈસા મારે હમણાં નીકળી જાય ઘણા ખરા.
પણ તમારે તો બાને મહિને આવ્યું છે, તમારી ઊંધિયું તમારા નોમની છે, અને તોય બધી તમે થોડી અમે પૈસા આન્યા અમે, અને તમે તો મફત આનો છો, પણ રાત દાડો મજૂરી કરે છે એને તમે પૈસા આનો છો કે તમે ડોન નથી કરતા કોઈ.
એમાં હું સોરી માફી માગું છું, પણ આમ તમે વ્યવસ્થિત ભાગ્યો
તો તમારે તો બધું બધી જોઈ બકવાન આવે છે
ભૂલ થઈ ગઈ મારી, મને ખબર ન.
કે આ ઓને આટલા પૈસા આન્યા, ઓને આટલા પૈસા આન્યા, એ બાપડા મજૂરી કરી રાત દાડો મજૂરી કરી પૈસા નહીં જતી એના મહેનતના, અને તમારે ખોટી ખોટી વાતો ના કરવાની આવે આવી.
આજથી તમે મારું વસુ ઉઘાડી દો છે. મારે આટલા દાડા તો બધું, પણ હવે ખબર પડી કે બાપડા ખરી મહેનતના પૈસા એરા લઈ જાય છે.
તો ચમ ચમ મજૂરી થાય છે ખની એક કલાક તણકે ઉભાનો ખબર પડે.
વાત હાસી છે, ખરું ખરું,
તમારે તો ખાલી પંખે ઊંઘી રહેવું છે.
બરોબર. હવે હવેથી ભૂલ નહીં થાય, પણ તમે સારો ભાઈ મને ગોચારો ઓયલો જેટલો હિસાબ થતો છે એટલો હું હિસાબ પૂરો આવ્યો.
ભાજ્યો તો ગુચાનું બધાનો જુઓ તમારે રંગુ રમતુજી, તમારે જુઓ આમાંથી મુક્તિ લેવી હોય ને, આ જે તમે જે કર્યું આ મજૂરીને તમે ભાઈજાને હેરાન કર્યા ને, આમાંથી જો તમારે મુક્તિ લેવી ને હાનો દાણો કાઢવો હોય તો તમે બધા હારે માફી માગી દો અને બધાને બોલાવો અને હિસાબ કરો.
હા
વધતો હોય તો આલી દો, ના વધતો હોય તો કરજો. બધાને પોતાને અમારા જીવન બનાવો, અમે આવશે અને અમે એને કહે તમને જે છે કે હા, અને હિસાબ કરીને તમે તો જે એનું આપી દોનું, અથવા તમારે છે ને કોઈ ખમાન મજા થઈ જાય.
મારે તેમાં થોડું બાર મહિને બાર મહિને કોક આખા પાછું થાય જ છે, પણ
એ તો કુદરત છો ને જ નહીં. અટાણ તો તમે કહો તો કુદરત હાવ ન છે. અટાણ તમારે ગમે માનતા હોય પણ અટાણ છે ને ગરીબની ઓટણી ના માનવાની. પચીસ રૂપિયા તમે તો લ્યા, તમારે તો ઘેર શું શું નથી તમારા ઘેર.
ખરી વાત.
તો તમે એવા આવા ગરીબની તમે ઓટણી બાનો તો કદી તમારે હમું જ ના આવે.
પણ હવે જુઓ, પાપ કર્યું એનું પ્રાયશ્ચિત અમે કર્યું બરાબર. હવેથી બધા બધા જેટલા મારે હતા ને મજૂર બધાને બોલીને બધાનો હિસાબ આવીને ઉપર બોનસ એમ આલી.
બા તો બસ તો તમારે તમારે કોઈ દાડો દુઃખ નહીં આવે. અને જુઓ તમારે એક તમને કહું, તમે મજૂરીના પૈસા આનો છો એમાં તમારે વાત ના કરવાની કે ઓને ઓય આટલા આન્યા ઓને આટલા આન્યા, અને તમે માગતા માગી નો પણ વાતો નહીં કરવાની.
ખરી વાત, ખરી વાત.
બધા ના કહેવાનું એમ.
હા
હવે ભૂલ થઈ ગઈ. હવે હવે તમે આ તમે આ મારે વળી સારું કર્યું, આજથી મારે હવે બધું સુધરી ગયું હું એમ. હવેથી આવું નહીં થાય.
હાનું હાનું તો ખમાન મજા થઈ જાય રમતું છે.
બસ તમારે હવે તમારા છોકરાને મેલદો રહો વળી.
તમે તાર છે ને તમારે હિસાબ કમ્પ્લીટ થઈ જાય, હું બધાનો હિસાબ જેટલા પાછે એને બધું કમ્પ્લીટ કરી નાખાવું છે. અને હા હવે મારે નહીં લેવાનું પણ તમે
હવેથી બધા હોવાની જિમ્મેદારી બસ, તમે તો ટેન્શન મત લેજો. મારે હવે તમારે મેનેજર રાખવાના છે, મારે બધું તમે હેન્ડલિંગ તમે કરજો. હવે હું હવે થાચો બરાબર, મારાથી કોઈ કોમ થતું નહીં લોકો.
હાનું હાનું હાનું. અને હવે છે ને હવે ખમાન મજા કરો. હવે હવે કેટલું ભેગું કરવું છે હા કરીને તમને કોઈ દાતા ને હું
એ કોઈ કોઈ ભેગું નહીં કર્યું, શું ભેગું?
કોઈ કોઈ લેવાનું નહીં, પતી જા હાડો.
તાને પછી અને તાર અમે જે તાર હવે ના ના હવે ના ના હવે એ તો ફેર એક દાડો આવજો ને એટલે ખવડાવજો તમ તાર.
હા, અને રોટલા બોટલા ખાઈ દો, ચા પાણી કરીને જો લ્યા.
એ હાનું હાનું તાર હાર હાનો રામ રામ અમે ગયા.
હવે તો તમે એક દાડો જમણવાળો રાખો આપણે. હો, એ રોમ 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 આવજો.
હા એ હાનું હાનું
આવજો.
અને મેલજો રો કાલ છોકરા.
હારું હારું.
હાર મેં છે અને તમારું હા તમારું બોલેલું તમારું જ માનું.
હારું, કશું વાંધો નહીં તો
હા હાનું તારે ભાઈ તાર ખમાન મજા થાય તાર.
એ હારું હારું હારું.
હાનું હાનું.
મારે આ ગફુર કાકો આયા ને મારી વસુ ઉઘાડી. મજૂરિયા બાપડા આટલી મહેનત કરે ને હું આવું એને ગેરવર્તન આવું કરું ના ચાલે કે, કારણ કે કેટલી મહેનત કરે છે ને એને પૈસા મારે આલવા પડે. હવેથી હું મજૂરને હારા રાખ્યું એટલે સારું સારું ખવડાવ્યું એટલે એને ખુશ રહે, એટલે એના મારું કોમ હમું સારું કરશે.